હરી તારા નામ છે હજાર, કયા નામે લખવી કંકોતરી? કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કયા નામે લખવી કંકોતરી? આ તઈને વાડીએ તો કાઢ્યા છે, પણ એ હરી તઈને શું કરતા છે મારે જોવા જવું જોઈશે. લાય હાલો જા વાડીએ.
હા, એટલે કોઈ બજારમાં છે તો નહીં. આ દારૂ વાળાને મેં કીધું છે ઠીક ઘરે દારૂ દઈ જા, તો મારા બેટાનો પાદરમાં દારૂ દઈને વયો જાય છે. આ મારે માલ તો ઘરે પુગાડવો ને, કોઈ છે તો નહીં પોલીસ વાળા. લાય કાંઈ ઘરે હાલો જાવ હવે.
મારો દીકરો મારું ઓલી ગેમ તો રૂડિયા ડોહન છોકરાને પકડી લીધો હતો, પણ મારો દીકરો માન્યો નહીં કે દારૂ ક્યાંથી લાવ્યો. એક ખેલ જો આ દારૂ વેચવા વાળો હાથમાં આવી જાય ને એટલે એના તો સાંભળા બગાડી નાખું. અમાય નથી ક્યાં હશે મારા દીકરા દારૂ વેચવા વાળા. એક જ ખેલ હાથમાં આવી જવા દે દીકરા મારા, પછી તને દેખાડું આ પોલીસ વાળો શું કહેવાય.
એ પોપટ, એ પોપટ, એ પોપટ, જવાબ નથી દેતો. બોલો, મારો દીકરો જવાબ નથી દેતો. એ પોપટ, એ બોલ ને. ઓહો, આ કઈ વારનો હું રાડ્યું નાખું પણ ગીર જ નથી, ક્યાંથી જવાબ દે? મારે હવે સાહેબ ગયો ઘર લેવા જવું પડશે દારૂ. ઓલા જો મારા બાપા આવી ગયા ને તો મને હે ને આ દ્વારો ચડાવી દેશે.
કાં ધાવલા અહીં રેઢા ઘરે શું કરે?
એ તારી પાસે દાય હતો અને મને ગાયો ગા એક થેલી દે.
એ મૂંગી નો રે, મૂંગી નો રે, પેલા મને માલ ઠેકાણે મૂકવા દે પછી દઉં દારૂ તને. નકર પોલીસ વાળા આવી જશે ને તો મારો વાહો કાબરો કરી નાખશે.
એ પોપટ, મને જો મારા બાપુ આવી ગયા ને તો મારો વાહો કાબરો કરી નાખશે. તું ગાયો ગા એક થેલી દે. એ લાય જાત, મને માથું બહુ દુખે, હાથ પીધું નથી ને.
એ હાલ લાય કાકા પૈસા હાલ, અને ઘરે નીકળે હાલ પછી.
પોપટ, પૈસા તને કાલ આપી દઈશ.
એ તમારો બધાનો આ જ વાંધો છે, બાકી રાખો ને ઈ જ વાંધો છે, એટલે મને એમ થાય દારૂ ન દેવું તમને.
આમ જો કાલ આપી જાવ, સાચું કહું છું.
તો કઈ પૈસા લઈને ન આવ્યો ને તાર બાપા પાસે આવીશ નકર.
અય મારા બાપા ન કહેતો, 10 રૂપિયા વધારે લેવા હોય ને તો લઈ લીજે.
એ મારે વધારે પૈસા ન જોતા, ટાઈમે પૈસા પુગાડી દઈએ અને નીકળ.
એ હા, કાલ પોગાડી દઈશ.
અને બજારમાં જોઈએ છે સાહેબ, અમે દારૂ ન પીતો.
એ હો.
હા, કેવો કેવો રિક્સ લઈને હું દારૂ ઘરે લાવું અને મારા બેટાના ટાઈમે પૈસા ન દે, બાકી લઈ જાય, શું કરવાનું?
આહાહાહા. મારું બેટું માથું એવું સડ્યું છે ને, આ ઓલો પોપટિયો ઘીરે હોય તો સારું. આ મારા બાપાએ મારી મારીને હોદ વાળ દીધો, પણ તોય હે ને એક કોથરી પીવી જ પડશે આજ. કોથરી પીધા વિના માથું નહીં ઉતરે. મને લાગે આ બંધાણ નહીં થઈ ગયું હોય ને. લા એક કોથરી પી અને ચેક કરી લઉં, આ માથું મટી જાય એક નહીં. જો મટી જાય ને તો બંધાણ થઈ ગયું હોય. તો મારા બાપાને કેવું છે કે બાપા મને બંધાણ થઈ ગયું છે આ કોથરીનું. તો મારા બાપાએ મને હે ને ક્યારેક ક્યારેક કોથરી લઈ દીશે.
હજી એકને કાઢ્યો છે ને ત્યાં બીજો હાલ્યો આવે છે.
આહાહાહા, ખા પોપટ, સારું હે ને?
હા હા, સારું છે.
એ ભગવાન ભગવાન, તે તું કેમ હોશિયારો થઈને બેહી ગયો અહીંયા?
એ ગામમાં પોલીસ વાળા રખડે છે ને કે મને બીક લાગે છે દારૂ વેચવાની.
એ બીકનો દીકરો ક્યાં થાસ? એક કોથરી લાય, આજ મારે હે ને ચેક કરવું છે. જો દારૂ પી અને આ મારું માથું મટી જાય ને તો મને એવું લાગે છે કે મને બંધાણ થઈ ગયું હોય.
તને બંધાણ થઈ ગયું હોય કે ન થઈ ગયું હોય, પેલા પૈસા છે.
એ પોપટિયા, આપણા ખાતામાં લખી નાખ.
હવે અહીંયા ખાતું ન હોય, દુકાને ખાતું હાલે કાકા.
ના ના, તાર દેવાની છે કોથરી, નકર હું સાહેબ પાસે જાઉં છું.
એ ઉભો રે ઉભો રે ઉભો રે રે, હવે દઉં છું, કાલ પૈસા દઈ દેજે.
જામો પડી ગયો, સાહેબની ધમકી મારી એટલે.
હાલે આઈને પી જજો. હે, આઈને પી જા, અહીંયા શાય નથી જવું. તું કાકા વચમાં પોલીસ વાળા છે ને તો મારો વાહો કાબરો કરી નાખીશ.
અહીંયા પણ પોપટિયા માથું એવું સડ્યું છે ને એટલે આવું પડ્યું, નકર હું આવે તય નહીં.
હા પી જા આઈને.
મારો બેટો એમ છે હો પોપટિયા, માલ હારો હે આજ.
હા એ હરવે પીને તો પણ
ભાઈ થોડું થોડું માથું ઉતર્યું હો.
હા ઠપ કરી દે. હા કેવો બે ફાર્મ દારૂ પીએ મારા બેટાનો, આખી કોથરી નાંગરી ગયો. બસ લાઈ હવે.
વાહ પોપટિયા વાહ, મારો બેટો માથું શેક નથી ને એ નથી ખબર પડતી.
હવે તારે પૈસા દેવાના છે કે તારા બાપા પાસે જાવું?
હે
હા
મારા બાપા પાસે તું તો પોપટિયા નો જતો.
હા તો લાય પૈસા.
હું ભાઈ આપી દે, આપી દે, કાલ આપી દે, કાલ કાલ કાલ.
ક્યારે આપીશ? કાલ નહીં, મારે અત્યારે પૈસા જોઈશે અને તારા બાપા પાસે જાવું.
હા ના ના ના, ઉભો રે તું.
મારા બેટા ક્યાં ગયા? પસારો ગયા હતા. પોપટિયા આ શું કા કાઢી ગયું.
મારા બેટાના તું એમ પૈસા નહીં દે, વારી બૂસ મારી દાસ ને રે.
શું કરવું છે? વિડીયો ઉતારવો.
હા, જો હવે વિડીયો ઉતારી લીધો છે મેં. કાલ પૈસા ન દીધા એટલે તારા બાપાનો વિડીયો બતાવીશું.
પોપટિયા એવું ન કરતો સમજાર. આમ જો કાલ તારા પૈસા હું હે ને આપણે શું કહેવાય ને ઓલા દૂધમાંથી ધોઈને આપી દે.
હા હા, તે આપી દીધા ને, તારા બાપાનો વિડીયો બતાવી દઈશ.
ના ના ના, મારો બેટો, ઓહો, મારો બેટો પોપટિયાનો દારૂ એમ છે હો.
હા, હરખી નો હાલજી હવે.
બાકી મારું માથું બાથું બધું રેડી થઈ ગયું. અમારા બાપાને કેવું છે હો, બાપા મારું બંધાણ થઈ ગયું, એક એક કોથળી નિદાન લઈ ગયો. આ બસ.
આમ તો જો એક ઠેલી પીજો ને ટાંટિયાનો વેત નથી, પણ મારે તો શું, મારે તો ગરાક છે ને. આવાને આમ જ દાબમાં રખાય, નકર તો પૈસા જ ન દે કોઈ દીના.
આહાહાહાહા, આ ગામમાં મારી જેરે બદલી થઈ ને તેરે સરણામાં જેટલો દારૂ નતો મળતો, અને અત્યારે આ ગામના બે ફાર્મ દારૂ પીવે, ગામ વિચારે બજાર વિચારે ઠેલિયું નાખતા જાય. શું કરવું આ દારૂડિયાનું? પણ એક ખેલ જો આ દારૂ વેચવા વાળો હાથમાં આવી જાય ને એટલે આ આખું ગામ સુધારી નાખું. પણ આ દારૂ વેચતો કોણ છે ઈ નથી કાંઈ ખબર પડતી. લાય જવા દે, આમ હાથમાં આવી જાય એટલી વાર છે આજ તો.
મારા દીકરા મારા સીંડું ખુલ્લું મૂકીને વહી જાય. મારા જ્યાંના એકય દેખાતા નથી. એ છોકરા, એ છોકરા, આ વાડીએ જ ન પહોંચેલા, ગામમાં જ લાગે. લાય મને પાછો જ આવવા દે.
લાય સીધો થાય ને ગામમાં એક આંટો મારતો હોઉં. સાહેબ તો નથી ને?
એ પોપટ ઉભો રે.
બોલો ને સાહેબ.
પોપટ, આ ગામમાં દારૂ પણ વેચે છે, બોલ તને જ ખબર છે.
અરે સાહેબ, હું શ્યાં કાંઈ કામમાંથી નવરો રહું છું તો આ ગામની પંચાયત હું કરું? ના સાહેબ, મને કાંઈ ખબર નથી.
સમજો પોપટ, મારે રહ્યો ને તારે જેવો એકાદો માણા ગામમાં રાખવો પડશે તો જ આ દારૂ વેચવા વાળો પકડાશે.
હા હા સાહેબ, એ વાત સાચી, એકાદો માણસ રાખી લેવાય, તમારી મદદ કરે ને.
સમજો પોપટ, એક કામ કર, તું જ રહી જા માર ભેગો. મને ગામમાં બીજો સીધો માણા દેખાતો નથી, તું જ સીધો માણા હોય ને એવું લાગે.
પણ સાહેબ, આમાં મારું પ્રમોશન થાય?
અરે આ પોપટ, આમાં પરમોશન ન થાય. આ તો શું હે, દેશના નાગરિક તરીકે તમે અમારી મદદ કરો અને હું થોડાક તને વાપરવાના આપું.
કેટલાક પૈસા વાપરવા આપશો મને?
આમ જો પોપટ, તું જેટલા કેસ આપ ને એટલા કેસમાંથી ને અડધો ભાગ તારો.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ, તો આજથી હું કેસ ગોતો મળું તમ તારે.
હારું હારું પોપટ, હાલ.
હા,
અરે પોપટ, તું મારી હારે રે તો જ મને કેસ ન ચડી જાય. એમ ન કેતો, એમ કહું છું સાના માના તને કોક માણસ ચડી જાય, મને જ નથી ચડતા.
તો
એટલે તું આમ જા અને હું આમ જાઉં.
એવું છે હે?
હા હા,
સારું હાલો સાહેબ. તો
મેં ધાર્યો ને એવો જ આ પોપટ સીધો માણસ નીકળ્યો. હવે આ દીકરા મારા દારૂડિયા તમે હાથમાં આવી જશો. આ પોપટ એક ખેલ મને એક ખેલ આ પકડાઈ દે ને એટલે આ દારૂડિયા નામ તો જોઈ લઈશ.
આ સાહેબે કેવો મારી આંટીમાં આવી ગયો. સાહેબને ક્યાં ખબર છે કે હું જ દારૂ વેચું છું. હવે તો મારે થોડીક બીક ઓછી રહેશે.
આયા કોઈ નહીં દેખે. આયા હે ને તેલી તોડીને પી જાવ અને આખી આખી પી જાવ.
મજાના બે મને ફોન આવીને વાડીએ નીકળી ગયા. હવે ઘીરે જઈને મારે કહી દેવું મારા બાપાને કે ઓલા બે વી આયા ને એટલે હું વી આવ્યો. મારા જાનો આમ તો જો આ દાવલો બેઠો બેઠો દારૂ પીવે છે, જવા દે.
પોપટે આજ માલ તો જોરદાર આપ્યો.
વાહ વાહ વાહ, મજા એટલે જ વી લાગે બે હે વાડીએથી ને. હું એકલો કાંઈ કામ નથી કરવાનું, હું વી આવ્યો. અને આમ જો બાપાને કહી જ દઉં કે દાવલો દારૂ પીતો તો જો તું
એ પેલા ઉભર ઉભર, બાપા ન કહેતો.
તો મને મેં અડધો દે
હાલ થોડુંક મારે હાટું રાખજે. હાલ
ના રાખીને જે ઘોંટિયો મારવો જ મારી લે. મારે તો આ નથી પીવો. હું આ કોઈક નીકળે ને તો બાપાને કહી દે. હું વિયો દઈશ બીજે દિન પીશી.
મારો દીકરો ખજૂરિયો કેવો તૈયારનો દીકરો, અડધી થેલી મારી પાસે લઈ ગયો. પાછો ધમકી આપે કે બાપાને કહી દે, પણ ખજૂરિયા હું તને ક્યારેક જોઈ લે. હવે નેસો બહુ આવી ગયો છે, ઘીરે ન જવાય. લાય ઘડીક આરામ કરી લો.
મારા દીકરા મારા ક્યાં મું આવી છે? એક તો અહીંયા જ પીડ્યો લાગે. લાય જવા દે, દારૂ પીધો એકું. દીકરો મારો. એ દાદા, કયા વાડીના પી ગયો હો ને?
આ બાપા, આ બાપા, આ બાપા, ઉભર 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 બાપા, ઉભર. તમે કામ મારો મને
કા મારવાના દીકરા, મેં તને મોકલ્યો તો ક્યાં?
બાપા? વાણીએ મોકલ્યો તો પણ મારો નેસો ઉતરી ગયો. મેં ત્રણ દીથી પીધો નતો ને. હા બાપા,
તારી જાતને આમ મોઠા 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 હાલ કરે, તારી ખબર હાલ.
બાપા
એમાં એકલો થા.
બાબા ઉભે.
શું છે બોલ હાલ, તું શું છે?
બાબા મને એકને હું કેમ મારો? ઓલ કચુરિયાને તમારે કઈ નહીં કહેવાનું.
એ થોડો તારા ઘોડે દારૂ પીવે છે, એને તો તારા પેલાનો મૂકી દીધો.
બાપા તમે હું કેમ ખોટું બોલો છો? અત્યારે જ મારી પાસે અડધી ઠેલી લઈને ગયો અને કે હું ઓલા કંઠોરિયામાં પી જઈશ.
મારા દીકરા મારા, મેં કીધું મારા છોકરા સુધરી ગયા, આ તો ગેસ ના બગડ્યા.
બાપા મેં થોડુંક જ પીધું.
કાંઈ વાંધો થોડો વેચી નો થાવ, વેચી આમ તો ઘર લગીને ઊભી નો રહેતો. હાલ વેચી નો થા જતો. કાંઈ વાંધો નહીં બટા ખજુરિયા, તારોય વારો.
જામો પડી ગયો, દાવલો ભેગો થઈ ગયો ને તે ધમકી મારીને તે અડધી ઠેલી દઈ દીધી. એટલે તાન કોઈ શેવાળો વી આવ્યો. અહીંયા હું પી લઉં ને અને હાંજ સુધી કદાચ હુઈ રહું ને તોય કોઈ મને ગોતી ન શકે. લાય ત્રણ દીધાથી મને દારૂ પીવા નથી રહ્યો.
દાવલો ક્યાંથી લાયો છે કોરે કોરવો, આમ શેરડો પાડતું જાય.
મજા આવી ગઈ લે. ગમે એમ તો મારો ભાઈ દાવલા મને અડધી ઠેલી દીધી.
મારો દીકરો મારો અહીંયા ક્યાંક દેખાતો છે નહીં.
મારે મારા બાપાને કહી દેવું કે ખેતીનું કામ કરાવવું હોય ને તો મને કાયમ એક થેલી દારૂ લઈ દેવાનો, નકર છે ને હું કામ જ નહીં કરું. મારે મારા ભાઈ દાવલોની સહન કરી હું નથી.
શું બટા ક્યાં તો
કાંઈ નહીં બાપા,
હવે તું કે મારે કરી દેવું જોઈશે.
ના ના
તમે જાણે રાંધીને મને ખવડાવો છો
ના બાપા ના.
તો ક્યાં મોકલ્યા તા તમને તઈને મેં?
બાપા હું તો વાડીએ જતો પણ ભૂરીયો ને દાવલો વી આવ્યા ને એટલે હું વી આવ્યો પછી.
આ તારો પગ હરખો રહેશે.
પણ બાપા એમાં હું શું કરું?
શું કરવું?
બાપા લાગે લાગે.
વાડીએ કાઢ્યા તા, કીધું વાડીએ હોય. અમે તો મારી ગામમાં ક્યાંય આબરૂ નો રેવા દીધી. મારે તઈને વરાવા છે, આમાં કોઈ દીકરી દે?
હાલ ઘરે હાલ, પછી તારી ખબર. આ બજારે મારો ને તો જ મારી આબરૂ જાય. હજે બે તો આજ કર્યા, હજે ત્રીજો ક્યાં છે એની નથી ખબર. હાલ
બાપા પડી જાય, પડી જાય.
ભલે ફાટી જાય, હાલ.
મારા બાપા તો અહીંયા ઘેરે નથી આવ્યા, પણ હે ને કાંઈક કામ કરવા મળું ને મારા બાપુ હે ને આજ તો મારશે તો ખરા જ. આજ મારા બાપુને ખબર પડી ગઈ છે ને કે આ દારૂ પી ગયો.
હાલ. ઉતરી ગયો દારૂ.
હા બાપુ, આ બધું કામ કરું છું, જુઓ.
અને ઓલો ક્યાં છે હજે?
કયો?
ભૂરિયો
બાપા એ અમને થોડી ખબર છે.
પણ તઈને ને હવારે હારે જ મોકલ્યા તા વાડીએ મેં.
તે એ વાડીએ છે ને તો પેલા એ ભૂરિયો આવ્યો અને પછી દાવલો આવ્યો. હું એક જ હતો, પૂછો બાપા.
હરખો ઉભો રે, હરખો ઉભો રે, સીધો હલતો નહીં.
બાપા
બાપા મને ન મારતા, હું કામ કરું.
બાપા આયો.
બાપા તમે આવી ગયા ઘીરે? આયા આવો, આયા આવો, વાત કરો. બાપા છે ને તમારે મને એક દારૂની કોથળી નિતાન લઈ દેવી પડશે. મને માથું ઉતરી ગયું, એક કોથળી પીધી ને એટલે.
એક કોથળીએ તાર માથું ઉતરી ગયું.
બાપા અત્યારે તો એક કોથળી માથું ઉતરી ગયું, પછી કદાચ ન ઉતરે ને તો તમારે બે લઈ દેવી પડે.
માથાના દીકરા, હજે 3 દી થયા ત્યારે તમે મારીને સુધાર્યા છે, આજ તો પાછા પી આયા. આમ નહીં તમે સુધરો.
બાપા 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 બાપા
ઉતરી ગયું માથું?
બાપા માથું તો ક્યારનું ઉતરી ગયું.
આમ તમે નહીં માનો. હવે તમારે તઈને સુધરવું એક હું દવા પી જાઉં. સુધરવું એક દવા પી જાઉં હવે હું.
ના
હા બાપા પી જાઓ.
અરે તારી જાત ના, તાર બાપાને દવા પાવી હે તારે.
તે બાપા તેની કે હું પી જાઉં.
બાપા, હું કામ કરું છું.
અરે અમે દારૂ તો પીવો છો ને, પીછો હવે
બાપા પણ બંધા થઈ ગયું.
બંધન થઈ ગયું.
બાપા નહીં પીવું, નહીં પીવું.
હાલે રાંધવા ભેગો થા. હજે તો તું આ ફર્યું બોલવા માંડ.
બરોબર બરોબર.
હાલ તું ઠામડા ધોવા માંડ.
હમણાં ધોઈ નાખું હો બાપા.
હાલ જતો.
પકા બાપા.
આ તારા બાપ પાંદડા તો એ પીડ્યા રે, માથે જ ઉભો રહેવું વાય તું.
અરે તું તારું કામ કર.